રાજ્યના 55 જેટલા ડેમો 100% પાણીથી છલકાયા છે. 66 ડેમોમાં 70થી 100% જેટલો પાણી સંગ્રહ છે. 36 ડેમો 50થી 70%ની વચ્ચે ભરાયેલા છે. 30 ડેમો 25થી 50%ની વચ્ચે ભરાયેલા જોવા મળી રહ્યા છે, જ્યારે 19 ડેમો 25%થી નીચે ભરાયેલા છે. રાજ્યના 70 ડેમો હાઈ એલર્ટ ઉપર છે, 35 ડેમો એલર્ટ ઉપર છે. 16 જેટલા ડેમો વોર્નિંગ ઉપર મૂકવામાં આવ્યા છે. રાજ્યના 206 ડેમમાં 79.37% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. રાજ્યમાં વરસાદના કારણે કુલ 390 રસ્તા બંધ થયા હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ રહી છે, જેમાં 8 સ્ટેટ હાઈવે, 21 અન્ય માર્ગો બંધ થયા છે. પંચાયત હસ્તકના માર્ગો કુલ 359 જેટલા બંધ થયા છે. અનાજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા મલ્હાર અમારી સાથે સીધા જોડાયા છે. અહીંયા મલ્હાર, અહીંયા રાજ્યના ડેમો માટે અને રાજ્યના ખેડૂતો માટે કહી શકાય જે વિગતો છે, ડેમો અત્યારે ઘણા જ મોટી સંખ્યામાં છલોછલની પરિસ્થિતિમાં છે, ઘણા ડેમો હાઈ એલર્ટ ઉપર છે, એટલે આ વખતે વરસાદે જળ સંગ્રહ ગુજરાતમાં સારો કર્યો છે, જેનો સીધો ફાયદો જગતના તાતને થવાનો છે.
ચોક્કસથી એટલી રાજ્યમાં છેલ્લા 2 દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર પંથકની જો વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્ર પંથક અને દક્ષિણ gujarat અને મધ્ય ગુજરાતની અંદર જે છે તે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે વરસાદના કારણે ડેમોની અંદર જે છે તે નવા નીરની આવકમાં જે છે તે ક્યાંક ને ક્યાંક સીધી રીતે વધારો થયો છે. જો ડેમો ઉપર નજર કરવા જઈએ તો રાજ્યની અંદર જે લગભગ 55 ડેમો એવા જે છે તે જે 100%થી વધુ પાણીથી જે છે તે ભરાયા છે. એટલે કે પાણીનું જે ક્ષમતા હતી તેના કરતાં વધુ પાણીનો જથ્થો જે છે તે આ 55 ડેમોની અંદર એકત્રિત થયો છે. તદુપરાંત 66 ડેમ એવા છે કે જેની અંદર 70થી 100% જે છે તે પાણી જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત 36 ડેમો એવા છે કે જેની અંદર 50થી 70% અને 30 ડેમ એવા છે કે જેમાં 25થી 50% વચ્ચે ભરાયેલા જોવા મળે છે. જ્યારે 19 ડેમ એવા છે કે જેની અંદર 25%થી જે છે તે ઓછું પાણી જોવા મળી રહ્યું છે. સરકાર જે છે તે અત્યારે વરસાદી પાણી જે સંગ્રહ ડેમોમાં થાય છે તેના પર પણ નજર સરકારે જે છે તે બનાવી રાખી છે. આ ઉપરાંત કેટલાક ડેમો જે છે તે હાઈ એલર્ટ ઉપર મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જે ડેમોમાં છેલ્લા 2 દિવસથી સૌરાષ્ટ્રમાં જે ભારે મેઘમહેર જોવા મળી રહી છે, મોટાભાગના ડેમો જે છે તે છલકાયા છે. આ ડેમોના પાણી જે છે તે નદીમાં પણ ઠાલવવામાં આવી રહ્યા છે. એટલે કે ખેડૂતોને પણ અત્યારે ચિંતા જે છે તે જોવા મળી રહી છે, કારણ કે ડેમોમાંથી પાણી છોડાય છે ત્યારે પાણીઓ જે છે તે નદીના માધ્યમથી ખેતરમાં ફરી વળે છે, એટલે ખેડૂતોના ઊભા પાકનું જે છે તે નુકસાન થાય છે. પરંતુ જો સમયસર અનુસાર પાણી છોડવામાં આવે તો ભવિષ્યમાં પણ ખેડૂતોને જે છે તે આ ડેમોને જે પાણીની આવક થતી તેના થકી જે છે તે રવિ પાકની અંદર મોટા પાયે જે છે તે ફાયદો થઈ શકે છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના ખાસ કરીને સૌરાષ્ટ્ર પંથકમાં જે છે તે ભારે વરસાદ જે છે તે પડ્યો છે. હજુ પણ એનડીઆરએફની ટીમો કેટલાક ગામડાઓ જે સંપર્ક વિહોણા થયા છે તે લોકોને જે છે તે મદદે પહોંચી રહી છે. કેટલાક લોકોને રેસ્ક્યુ પણ કરવામાં આવે છે. હજુ સુધી રેસ્ક્યુના જે ચોક્કસ આંકડા જે છે તે અત્યારે એસસીઓસી સમક્ષ આવ્યા નથી, પરંતુ અહીંયા આગળથી તંત્ર જે છે તે સૌરાષ્ટ્રમાં જે છે તે સ્થાનિક વહીવટીતંત્ર સાથે સતત સંપર્ક બનાવીને બેઠું છે અને જે પણ પ્રકારની મદદની જરૂર હોય તે પ્રકારની મદદો જે છે તે આપવામાં આવી છે. આ ઉપરાંત માછીમારોને પણ દરિયો ન ખેડવાની પણ એસસીઓસી ખાતે જે છે તે સૂચના આપી દેવામાં આવી છે. એટલે કે રાજ્યમાં જે રીતે વરસાદનું જોર વધ્યું છે, આજે સવારથી મહીસાગર જિલ્લામાં જે છે તે વરસાદ જોવા મળી રહ્યો છે, 1 ઇંચ જેટલો વરસાદ છે, પરંતુ દ્વારકા, પોરબંદર, કચ્છ આ જિલ્લાઓની અંદર જે છે તે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે તંત્રએ ત્યાં પણ નજર જે છે તે બનાવી રાખી છે અને અહીંયા આગળથી સતત જે છે તે સ્થાનિક વહીવટી તંત્રને જે છે તે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે કે અગર જો ભારેથી અતિભારે વરસાદ પડે છે તો લોકોને કઈ રીતે બચાવવા, લોકોનું કઈ રીતે સ્થળાંતર કરવું, નીચાણવાળા વિસ્તારોમાંથી લોકોના મકાન ખાલી કરીને તે લોકોને સુરક્ષિત જગ્યા લઈ જવા, તમામ પ્રકારની સૂચનાઓ જે છે તે અત્યારે એસસીઓસી સેન્ટર ખાતેથી આપવામાં આવી રહી છે. હેતુ.
બિલકુલ મલ્હાર, આભાર વિગતો બદલ.